નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. ચૂંટણી ટાણે જ ભરૂચમાં આવેલા ભાડભૂત બેરેજના મુદ્દે પુનઃ એકવાર માછીમાર સમાજ મેદાને આવ્યો છે. આલિયાબેટની જમીન ફાળવણીની દરખાસ્ત મંજૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી કામગીરી અટકાવવાની માછીમારો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી. આલિયાબેટની જમીન ફાળવણી અસરગ્રસ્ત માછીમારોની જગ્યાએ અન્યોને ફાળવી દેવાતા માછીમારોમાં રોષની લાગણી ફેલાઈ છે. આલિયાબેટ ખાતે સરકારી ખરાબાની જમીન એક્વાકલ્ચર માટે સામૂહિક ધોરણે ફાળવી આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી હતી, પરંતુ છ વર્ષનો સમય વીતવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જોકે અચાનક માછીમારોની દરખાસ્તની અવગણના કરીને સરકારે જમીન એક પ્રાઇવેટ સેક્ટરને ફાળવી દેતા માછીમારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. માછીમાર સમાજે ભાડભૂત બેરેજ સાઇટ ઓફિસરની ઓફિસે જઈ રજૂઆત કરી. આવનાર સમયમાં ધ્યાન આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી પણ માછીમાર સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો ચૂંટણી ટાણે જ ભરૂચમાં માછીમાર સમાજ આંદોલન તરફ વળ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
આ બે હજાર ત્રેવીસની અંદર ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર, એટલે બેથી ત્રણ મહિનામાં લગભગ એશિયન સોલ્ટ કરી અને નિર્માણ સોલ્ટ કરીને કંપનીને, એશિયન સોલ્ટને બાણું નવ હજાર બસો એકર જમીન અને નિર્માણ સોલ્ટ નવસો એકર જમીન, એટલે તો લગભગ દસ હજાર એકર જમીન બે જ મહિનામાં ફાળવી દેવામાં આવી છે સરકારશ્રીને. એ જમીન જે માછી સમાજના લોકોને ફાળવવામાં હતી, આપવાની હતી, તે જમીન એમને ફાળવી દેવામાં આવી છે. એટલે એ વિષયથી લઈને માછી સમાજની અંદર ખૂબ જ આક્રોશ છે.
આ કલ્ચર પ્રોજેક્ટના લીધે અમારા અસરગ્રસ્ત માછીમારોને થોડું જે અન્યાય થઈ રહેલ છે તે બાબતે અમને એમની પ્રશ્નોની રજૂઆત સાંભળી છે અને એની રજૂઆત અમે આગળ કલ્ચર વિભાગ અને તેમજ કલેક્ટરશ્રી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગને રજૂઆત કરવા માંગીએ છીએ.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા નિલેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, ચૂંટણી ટાણે જ માછીમાર સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. જમીન ફાળવણીના મુદ્દે શું હાલમાં અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
જી, એનું જણાવી દઉં કે સરકાર દ્વારા છ વર્ષથી આ ચાલતા આંદોલનને માછીમાર સમાજને કહેવામાં આવ્યું હતું કે તમારે એક્વાકલ્ચર માટે આ આલિયાબેટની જમીન ફાળવવામાં આવશે, પણ તે દરમિયાન છ વર્ષથી આ લોકોની જમીન ફાળવવામાં આવી નથી. પણ તે દરમિયાન જે ગાંધીધામની બે સોલ્ટ કંપનીઓ છે તેને જમીન ફાળવી આપવામાં આવી છે. આ અંગેની જાણ થતાં જ હજુ સુધી આંદોલનને મુલતવી રાખેલ માછીમાર સમાજમાં ફરી આક્રોશ જોવા મળ્યો છે. હાલ ભાડભૂતની પાસે વિયર કોન્વેન્ટ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને ભાડભૂત અને અંકલેશ્વર તરફ પાળા બનાવવામાં આવી રહ્યા છે. નર્મદા નદી વચ્ચેના આઠસો મીટરનું બંધ બાંધવાનું કામ હજુ બાકી છે. જો આ દરમિયાન આ માછીમાર સમાજનું આંદોલન ઉગ્ર બનશે તો આ કામગીરી અટકી શકે છે અને ચૂંટણી સામે માછીમાર સમાજનો આક્રોશ પણ સરકારને મોંઘો પડી શકે તેમ છે. હાલ ધન્યવાદ.
જી જી આભાર નિલેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો એક તરફ માછીમારોની વેદના છે, ચૂંટણી ટાણે સામે આવી છે, ત્યારે આ સંવેદનશીલ સરકાર છે કે જેમની સામે વિરોધ જોવા મળી રહ્યો છે અને જે જમીન ફાળવણી મુદ્દે અત્યારે તો માછીમાર સમાજ દ્વારા સરકાર વિરુદ્ધ બાયો ચડાવવામાં આવી છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. આજ અંગે વાત કરીશું, આપણી સાથે સ્થાનિક આગેવાન જોડાયા છે કમલેશ મઢીવાલા. કમલેશભાઈ, સ્વાગત છે GSTV માં આપનું.
Thank you.
કમલેશભાઈ, જે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, લગભગ બે હજાર સત્તરથી આંદોલન ચાલુ છે અને વચ્ચે આંદોલન ઠંડુ પડ્યું અને હવે વધુ ઉગ્ર બન્યું છે. માછીમાર સમાજની માંગો શું છે?
આંદોલન ખરેખર બે હજાર દસ થી જયારે ભાડભૂત ડેમનું કામ શરૂ થયા તે પહેલાથી ચાલી રહેલું છે. સરકાર સાથે, એના અધિકારીઓ સાથે અમારી ઘણી વખત મિટિંગો થઈ અને પહેલા અમારા સમાજનો એવો રૂખ હતો કે આ યોજનાનો જ વિરોધ હતો, કારણ કે માછીમાર સમાજના અસ્તિત્વનો સવાલ હતો. પરંતુ બે હજાર ઓગણીસમાં જયારે કલ્ચર ડિપાર્ટમેન્ટ, જે તે સમયે સીએમ સાહેબના અંગત સલાહકાર નવલાવાલા સાહેબ હતા, કલ્ચર ડિપાર્ટમેન્ટના જે સચિવ હતા તે રાબડિયા સાહેબ હતા, તે વખતે અમારી જોડે ભેગા થઈને એક એમણે એક નિર્ણય કરેલો કે તમારા માટે આલિયાબેટની જે અમારી ખાણની પડતર જમીનો પડેલી છે એ પડતર જમીન પર એક્વાકલ્ચર માટે જમીનની ફાળવણી માટેની દરખાસ્ત અમે રજૂ કરીશું. એમાં એમની એક શરત હતી કે તમારે વિરોધ પડતો મૂકવો પડશે. અમે એમની હસતા હસતા એમની આ શરતો સ્વીકાર કરેલો અને જે તે સમયે એમણે દરખાસ્ત રજૂ કરેલી કલ્ચર ડિપાર્ટમેન્ટને સરકારમાં, અને અમારો જે વિરોધ હતો બે હજાર ઓગણીસથી અમે ભાડભૂત બેરેજનો વિરોધ સ્થગિત કરેલો, કારણ કે અમારે રોજગારી સાથે મતલબ હતો કે માછીમાર સમાજનું અસ્તિત્વનું જોખમ હતું. તેના કારણે અમે એ વિરોધને જ્યારે વૈકલ્પિક રોજગારી સરકારે સામેથી બાંયધરી આપેલી હોય એના કારણે અમે એ વિરોધ અમારો સ્થગિત કરેલો. પરંતુ હાલ અચાનક સૌપ્રથમ હું દર્શક મિત્રોને એ પણ જણાવી દઉં કે આ વિરોધ અત્યારનો જે છે એ માછીમાર સમાજ તરફથી ઉભો કરવામાં નથી આવ્યો, પરંતુ બે હજાર ઓગણીસ થી જયારે કલ્ચર ડિપાર્ટમેન્ટે પોતે માછીમાર સમાજની વૈકલ્પિક રોજગારી માટે આલિયાબેટની જમીનનો ફાળવણી માટેની દરખાસ્ત ચાલી રહેલી હોય, તેમ છતાં ગુજરાત સરકાર દ્વારા કે એના જે કંઈ મંત્રીઓ હોય મંત્રીઓ તરફથી ચૂંટણી ફંડ લઈને કચ્છ ગાંધીધામની એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટ કરીને જે કંપનીઓની ઓલરેડી આગળ બે હજાર બે હજાર સત્તર અઢારમાં અમે વિરોધ કરીને જેની ફાઇલો સોલ્ટની અમે દફતરે કરાવેલી હતી, તે જ દફતર ડિસેમ્બર બે હજાર ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એમણે રીઓપન ફાઇલ કરાવીને ફક્ત ત્રણ મહિનાની ટૂંકા સમયની ગાળાની અંદર જે અમારી માંગણીવાળી આલિયાબેટની જમીનો છે તે જમીનનો કટપોરનો ખોટો નકશો બનાવીને એમની ફાળવણીની પ્રક્રિયા એમણે ફક્ત ત્રણ મહિનામાં પૂરી કરી દીધી.
જી, ઓકે,
તો વિરોધનો વંટોળ જે છે એ સરકાર તરફથી આ એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટ કંપનીને પાંચ હજાર પાંચસો સુડતાલીસ ચોરસ એકર જમીન, લગભગ ત્રેવીસ ચોરસ કિલોમીટર જમીનની ફાળવણી જે કરી દીધા બાદ એમણે સરકાર તરફથી અમે જે આંદોલન સ્થગિત કરેલું તે સ્થગિત કરેલા આંદોલનને જાગૃત કરવાનું કામ સરકારે અમારી જોડે દગો અને ગદ્દારી કરીને કરેલું છે.
હમ જી જી
સરકારે વિચારવું જોઈતું હતું કે એક તરફ પાંચ હજાર માછીમાર પરિવારો છે અને તેમની રોજગારીનો, તેમના અસ્તિત્વનો સવાલ છે ભાડભૂત બેરેજના કારણે, અને એક તરફ ફક્ત બે કંપનીઓ છે.
જી
તો બે કંપનીઓ કે જે મોટી હુંબલ પરિવાર કે જે ગુજરાત આખા રાજ્યમાં અમારી જાણ મુજબ પચાસ હજાર એકર જમીન એમને ફાળવી દીધેલી છે મીઠા ઉદ્યોગ માટે, તો એ એટલી એટલે મોટા પરિવારને ફક્ત બે એક પરિવાર માટે આખા અમારા અહીંના ભરૂચ જિલ્લાના સમાજના બલિદાન પર એના ફાંસીના માથે ચડાવી દેવું એ સરકારનો નિર્ણય અત્યારે ચૂંટણી ટાણે એકદમ અન્યાયી અને અયોગ્ય હોવાને કારણે અમારે ગઈકાલે ભાડભૂત બેરેજ સાઇટ પર જવું પડેલું અને ભાડભૂત બેરેજ સાઇટના જે કોન્ટ્રાક્ટરો છે, ડિપાર્ટમેન્ટ, કલ્ચર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે, એમને લેખિતમાં રજૂઆત કરવી પડેલી કે આ જે સંઘર્ષની શરૂઆત અમારી તરફથી નહીં, અમે તો આંદોલન સ્થગિત કરેલું હતું, પરંતુ સરકાર તરફથી
જી કમલેશભાઈ, આજે આંદોલન અત્યારે વધુ ઉગ્ર બન્યું છે, અનેક વખત રજૂઆત કરી, માછીમાર સમાજ જે છે રોજગારીની કેટલી બધી નુકસાની તેમને વેઠવી પડી રહી છે આ પ્રોજેક્ટના કારણે?
હું એક ટૂંકમાં તમને જણાવી દઉં કે સરદાર સરોવર ડેમ બન્યા પછી ડાઉન સ્ટ્રીમની નર્મદા નદી એકસો બાસઠ કિલોમીટર છે, તેમાં ફ્લો જે છસો કિલોમીટર છસો ક્યુસેકનો ફ્લો અહીંયા ભરૂચ આવતો નથી. ત્યારબાદ દહેજ જીઆઈડીસી અને બીજી જીઆઈડીસી જે સ્થાપના થઈ અને એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વિના જે દરિયાની અંદર પૂરે પાણી, પ્રદૂષિત પાણી છોડી દેવા અને ભરતીને કારણે બધું જ પાણી નર્મદા નદીની ભરૂચ શહેર લગીન પહોંચવાના કારણે એમે માછીમાર સમાજ બેહાલ થઈ ગયેલો છે. પરંતુ આ ભાડભૂત બેરેજ યોજનાના કારણે જે અમારું આ બ્રીડિંગ ગ્રાઉન્ડ, જે હિલસા માછલીનું આ બ્રીડિંગ ગ્રાઉન્ડ છે અને અમારું ફિશિંગ ગ્રાઉન્ડ છે, અમારા તમામ માછીમારો આ એસ્ચ્યુરી, નર્મદા નદીની જે એસ્ચ્યુરી છે, એસ્ચ્યુરીમાં ધંધો કરે છે. અને એ જણાવી દઉં કે ભારતભરમાં જે ફક્ત ને ફક્ત કલકત્તા ગંગા નદીમાં અને નર્મદા, અહીંયા ભરૂચની નર્મદા નદીમાં આ બે જગ્યાએ હિલસા માછલીનું જે ઉત્પાદન થાય છે અને ભરૂચમાં બે હજાર બાવીસમાં લગભગ એક હજાર કરોડનો હિલસા માછલીનો ધંધો થયેલો હતો અને ગયા વર્ષે ભાડભૂત બેરેજની આ સાઇટના કામને કારણે ગયા વર્ષે અમારો ધંધો પચાસ ટકા જેવો ઘટી ગયેલો છે. જ્યારે એક હજાર કરોડ જેટલો ધંધો અમે ભરૂચ જિલ્લામાંથી આપતા હોય અને તમામ કલકત્તા અને મુંબઈ તરફ, કલકત્તાથી બાંગ્લાદેશ તો એક્સપોર્ટ થતું હોય અને હુંડિયામણ જો અમે કમાઈને આપતા હોય એક પણ સરકારની સબસિડીનો રૂપિયો લીધા વગર, તો સરકારે કેમ કેમ આ માછીમારો સાથે આટલો મોટો અન્યાય કરવું? અને આટલો મોટો ધંધો જે છે માછીમાર સમાજ પોતે રોજગારી પોતાની જાતે સ્વરોજગારી મેળવે છે, તો તેમને ડિસ્ટર્બ કેમ કરીને કરવા એક બે કંપનીઓ માટે?
બિલકુલ
તો એ વિચારવા જેવો સરકાર માટે પ્રશ્ન છે.
જી, અત્યારે માછીમાર સમાજની કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે અને જ્યારે આ પ્રોજેક્ટ આવ્યો છે ઘણી બધી નુકસાની માછીમાર સમાજને જોવા મળી રહી છે, અગાઉ પણ ઘણી બધી નુકસાની જોવા મળી છે, કેટલી નુકસાની છે માછીમાર સમાજને અત્યારે?
માછીમાર સમાજનો મુખ્ય જે વ્યવસાય છે તે ચાર મહિનાનો હિલસા માછલીનો વ્યવસાય છે. એ અમારો એસી ટકા એસી ટકા વ્યવસાય હિલસા માછલીનો છે અને વીસ ટકા આઠ મહિનામાં ફક્ત વીસ ટકાનો અમારો ધંધો હોય છે. તમને જણાવી દઉં કે અમને બે હજાર બાવીસ ની અંદર જે અમારો એક હજાર કરોડનો જે માછીમારનો ભરૂચ જિલ્લાનો ધંધો હતો તે ઘટીને સીધો અત્યારે પાંચસો કરોડ પર થઈ ગયેલો, પચાસ ટકા જેટલો અમારો ધંધો અત્યારે ઘટી ગયેલો છે.
ઓકે કમલેશભાઈ, જો આગામી દિવસોમાં આ અંગે કોઈ નિર્ણય નહીં આવે તો માછીમાર સમાજ દ્વારા શું કહેવાઈ રહ્યું છે અને કેવા પ્રકારનું આંદોલન રહેશે, કેવી રણનીતિ રહેશે?
ચોક્કસ વાત છે કે જ્યારે આ વિવાદ અમે બે હજાર ઓગણીસ થી અમારું આંદોલન સ્થગિત કરેલું હતું, સરકારે અમારી જોડે રહીને કામ કરવા માટેની જે અંદર અંદર જે અન્ડરસ્ટેન્ડિંગ હતું એ અન્ડરસ્ટેન્ડિંગનો બે હજાર ત્રેવીસમાં હાલની બે હજાર ચોવીસમાં જે એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટને જમીનોની ફાળવણી કરી દઈને સરકારે પોતે આ મતપૂર્વ અને વિવાદ છંછેરેલો છે અને સરકારે એને એનું પરિણામ ભોગવવું પડશે. અમે ચોક્કસ ગઈકાલે ભાડભૂત બેરેજ સાઇટ પર જઈને લેખિત રજૂઆત કરેલી છે કે જે અમારું ભાડભૂત બેરેજની વચ્ચે આઠસો મીટરનો ગેપ હજુ બાકી છે અને અમારો ધંધો પચાસ ટકા થઈ રહેલો છે. હવે પછી જો આ અમારી જે માંગ પૂરી કરવામાં ના આવે અને જે અમારી વૈકલ્પિક રોજગારી માટેની આલિયાબેટની જમીનોની ફાળવણી અમને કરવામાં નહીં આવશે તો ચોક્કસપણે અમે સ્થળ પર અમારા આખા સમાજે એમના પરિવારને લઈને ત્યાં જવું પડશે અને અમારો રોજગારી બચાવવા માટેનું જે આંદોલન છે આંદોલન શરૂ કરવું પડશે.
જી, આભાર કમલેશભાઈ, GSTV સાથે જોડવા માટે, તમારી વ્યથા જ જણાવવા માટે. જે માછીમાર સમાજ છે તેમની વ્યથા વ્યક્ત કરી છે અને જે આ પ્રોજેક્ટ આવ્યો તેના કારણે માછીમાર સમાજને કેટલી નુકસાની ભોગવવી પડી રહી છે. પહેલેથી જ અનેક સમસ્યાઓનો સામનો માછીમાર સમાજ કરી રહ્યો છે, પરંતુ આ જે પ્રોજેક્ટ આવ્યો છે તેમની જમીન જે અત્યારે પ્રાઇવેટ સેક્ટરને ફાળવવામાં આવી, જેના કારણે માછીમાર સમાજ આંદોલનના માર્ગે વળ્યો છે. અન્ય સમાચારો સાથે આગળ વધીશું, રોકાઈશું એક વિરામ માટે.